શું રક્ષાબંધન પર ભદ્રા થઈ રહ્યો છે? જાણો શું છે ભદ્રા અને આ દરમિયાન શા માટે રાખડી નથી બાંધવામાં આવતી? રક્ષાબંધનનો પવિત્ર તહેવાર શ્રાવણ માસની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવશે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બહેન તેમના ભાઈઓને રાખડી બાંધે છે અને ભાઈઓ તેમની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે આ રાખડીના તહેવાર પર ભદ્રાનો પડછાયો પડે છે, જેના કારણે રાખડી બાંધવાનો સમય ઓછો થઈ જાય છે. વાસ્તવમાં ભાદરકાળમાં રક્ષાબંધનનો તહેવાર મનાવવો એ અશુભ માનવામાં આવે છે. આ જ કારણ છે કે જ્યારે ભદ્રાકાળ આવે છે ત્યારે બહેનો માત્ર શુભ સમયે જ રાખડી બાંધે છે. ચાલો જાણીએ કે આ વખતે ભદ્રા બુધ છે કે નહીં. આ ક્રમમાં ચાલો જાણીએ કે ભદ્રા કોણ હતી અને તેની છાયા શા માટે અશુભ માનવામાં આવે છે. આ રક્ષાબંધન પર છે ભદ્રાની છાયા. આ વર્ષે રક્ષાબંધનના દિવસે પૂર્ણિમા તિથિની શરૂઆત સાથે ભદ્રા શરૂ થઈ જશે, જે બપોરે 12:30 વાગ્યા સુધી ચાલશે, પરંતુ તેની અસર બપોરે 1:30 વાગ્યા સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે નહીં. આ કારણે આ વખતે રક્ષાબંધન બપોરે ઉજવવામાં આવશે. રાખડી બાંધવાનો શુભ સમય કયો છે? ભદ્રાને કારણે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે નથી. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી 9:07 સુધીનો રહેશે. એકંદરે શુભ સમય 7 કલાક વાગ્યાને 37 મિનિટનો રહેશે. ભદ્રાકાળમાં શુભ કાર્ય ન કરવું. ભદ્રકાળમાં શુભ કાર્ય ન કરવું. હિન્દુ ધર્મમાં ભદ્રકાળને અશુભ માનવામાં આવે છે અને માન્યતાઓ અનુસાર ભાઈના કાંડા પર રાખડી બાંધવા જેવા શુભ કાર્યો આ સમયગાળા દરમિયાન કરવામાં આવતા નથી. વાસ્તવમાં ભદ્રા દરમિયાન રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધોમાં તણાવ આવે છે અને તેમની ઈચ્છાઓ અધૂરી રહે છે. તેથી ભાઈને રાખડી બાંધવાનું પવિત્ર કાર્ય કોઈ શુભ મુહૂર્ત કે શુભ સમયે જ કરવું જોઈએ. આ જ કારણ છે કે લોકો રાખડી બાંધતી વખતે ભદ્રાકાળનું ખાસ ધ્યાન રાખે છે અને રાખડી માત્ર શુભ મુહૂર્તમાં જ બાંધવામાં આવે છે. ભદ્રામાં રાખડી કેમ બાંધવામાં આવતી નથી? જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભદ્રકાળને વિશેષ સમય તરીકે વર્ણવવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કાર્ય પર પ્રતિબંધ છે. ભદ્રાનો સમય વિશિષ્ટીકરણ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે ભદ્રકાળ દરમિયાન કરવામાં આવેલું કામ અશુભ હોય છે. ભદ્રાની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી? પુરાણોમાં ભદ્ર સાથે જોડાયેલી એક પૌરાણિક કથા છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રા ભગવાન સૂર્ય અને તેમની પત્ની છાયાની પુત્રી અને શનિદેવની બહેન છે.
ધાર્મિક ગ્રંથો અનુસાર ભદ્રાનો જન્મ સૂર્યનારાયણ અને દેવી છાયાની પુત્રી તરીકે ગધેડા એટલે કે ગદર્ભ, લાંબી પૂંછડી અને ત્રણ પગથી રાક્ષસોનો નાશ કરવા માટે થયો હતો. તેણીનો રંગ ઘેરો, લાંબા વાળ, મોટા દાંત અને ઉગ્ર દેખાવ છે. તેણીનો જન્મ થતાની સાથે જ ભદ્રાએ યજ્ઞમાં વિક્ષેપ પાડવાનું શરૂ કર્યું. શુભ કાર્યોમાં વિક્ષેપ ઊભો કર્યો અને સમગ્ર સૃષ્ટિને હેરાન કરી. ભદ્રાના આ દુષ્કર્મને કારણે સૂર્યદેવ તેના લગ્નને લઈને ચિંતિત હતા, પરંતુ કોઈ દેવ તેના માટે તૈયાર ન હતા. આના પર સૂર્યનારાયણે બ્રહ્માજી પાસે સલાહ માગી. ત્યારે બ્રહ્માજીએ વશિષ્ઠને કહ્યું, ભદ્રે, તમે બાવ, બાલવ, કૈલવ વગેરે કરણોના અંતમાં નિવાસ કરો છો અને જ્યારે વ્યક્તિ તમારા સમય દરમિયાન ઘરમાં પ્રવેશ કરે છે અને શુભ કાર્ય કરે છે ત્યારે વિક્ષેપ પેદા કરો છો. તે તમારું સન્માન નથી કરતું, તેના કામને બગાડો છો. આ ઉપદેશ આપ્યા પછી બ્રહ્માજી ચાલ્યા ગયા અને ભદ્રા રાક્ષસો અને મનુષ્યો સહિત તમામ જીવોને તકલીફ આપીને ફરવા લાગ્યા. ભદ્રા ક્યારે રહે છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભાદ્ર તૃતીયા, કૃષ્ણ પક્ષની દસમી, શુક્લ પક્ષની ચતુર્દશી, એકાદશી અને ચતુર્દશીના ઉત્તરાર્ધમાં, કૃષ્ણ પક્ષની સપ્તમી અને શુક્લ પક્ષની અષ્ટમી પૂર્ણિમા તિથિના પૂર્વાર્ધમાં રહે છે. ભદ્રા ક્યારે શુભ ફળ આપે છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર તિથિના પૂર્વાર્ધની ભદ્રાને દિવસની ભદ્રા અને તિથિના ઉત્તરાર્ધની ભદ્રાને રાત્રિની ભદ્રા કહેવામાં આવે છે. જો દિવસ ભદ્રા રાત્રે પડે અને રાત્રે ભદ્રા દિવસના સમયે પડે તો ભદ્રા શુભ માનવામાં આવે છે. ભદ્રા દરમિયાન કોઈ પણ કાર્ય કરવાનું હોય તો પણ ભદ્રાની શરૂઆતની 5 ઘાટીઓ એટલે કે મુખ ભદ્રાના સમયમાં અવશ્ય છોડી દેવી જોઈએ. જ્યોતિષીઓ અનુસાર ભદ્રાની 5 ઘાટીઓ મુખમાં, 2 ઘાટીઓ ગળામાં અને 11 ઘાટીઓ હૃદયમાં, જ્યારે 4 ઘાટીઓ પૂંછડીમાં રહે છે. દોષ અને ભદ્રાની અસરો છે. ભદ્રા મુખમાં હોય ત્યારે કામનો નાશ થાય છે. જ્યારે ભદ્રા ગળામાં રહે છે ત્યારે સંપત્તિનો નાશ થાય છે. જ્યારે ભદ્રા હૃદયમાં રહે છે ત્યારે જીવનનો નાશ થાય છે. જ્યારે ભદ્રા હોય છે ત્યારે વિજય પ્રાપ્ત થાય છે અને કાર્યો સિદ્ધ થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.